ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજે રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો છે. અંબોડમાં ક્ષત્રિયોએ પરશોત્તમ રૂપાલાના પુતળાનું દહન કર્યું છે. રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો છે. ક્ષત્રિયોએ રેલી કાઢી રૂપાલાના પુતળાનું દહન કર્યું હતું. ક્ષત્રિયોએ પણ રેલીમાં જોડાઈને વિરોધ નોંધાવ્યો છે. અંબોડમાં આપ જોઈ રહ્યા છો કે વિરોધ વ્યક્ત કરાયો છે. પરશોત્તમ રૂપાલાનો વિરોધ વ્યક્ત કરાયો હતો. ગાંધીનગર વિજાપુર હાઈવે પર જે આવેલું છે આ ગામ, ત્યાં અંબોડની અંદર આ ક્ષત્રિયોએ રૂપાલાનું પુતળા દહન કર્યું છે. આપ જોઈ રહ્યા છો. અને એક જ માંગ, ટિકિટ હટાવવામાં આવે. રૂપાલા સામે ક્ષત્રિયોમાં રોષ અલગ અલગ. હવે ગ્રામીણ વિસ્તારોમાં પણ આ આગ આપ જોઈ રહ્યા છો. પુતળા દહન પણ કરવામાં આવેલું છે. હિતલ અમર સજોડ. હિતલ, સતત વિરોધ અને ક્ષત્રિયોમાં આક્રોશ છે અને અંબોડ ગામની અંદર પણ આ વિરોધ વ્યક્ત કરાયો છે. હિતલ.
જી જનક, ચોક્કસ કહી શકાય કે ગાંધીનગર જિલ્લાનું અંબોડ ગામ છે એ ક્ષત્રિય વસ્તી વિશેષ ધરાવતું આ ગામ છે અને ત્યાં પણ ક્યાંક ને ક્યાંક રૂપાલાના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો છે અને અંબોડના ક્ષત્રિયોએ રૂપાલાના પુતળાનું દહન પણ કર્યું છે. રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા અને રેલી સ્વરૂપે ક્ષત્રિયોએ ગામના મુખ્ય રસ્તા પર પહોંચી અને પુતળા દહન કર્યું હતું. સ્વાભાવિક છે કે આ પ્રકારે હવે ધીરે ધીરે ગામડા સુધી આ રૂપાલાનો વિરોધ છે એ પહોંચી રહ્યો છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો અંબોડ ગામ, જેમાં ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ વ્યક્ત પણ કર્યો છે. તો રૂપાલાના સમર્થનમાં સરકારના મંત્રી આવ્યા છે. અન્ન અને પુરવઠા રાજ્યમંત્રી.